આલિયા ચોકડી પર રોજિંદા ટ્રાફિક જામની સમસ્યાને હળવી કરવા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે નેશનલ હાઈવેની આસપાસ થયેલા ગેરકાયદેસર દબાણોને કારણે વાહન વ્યવહારમાં અવરોધ સર્જાતો હતો માર્ગ વિસ્તરણની કામગીરી માટે અંકલેશ્વર મામલતદાર માર્ગ અને મકાન વિભાગ બોડા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીની સંયુક્ત ટીમે આજે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો

કામગીરી સવારે નવ કલાકથી શરૂ કરવામાં આવેલ છે અને રોડ માર્કેટમાં ગેરકાયદેસર જે લારી કલ્લા છે તે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે આ કામગીરીમાં પોલીસ તંત્ર નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગર ચીફ ઓફિસર ટીઆઈડીસી અને પોલીસ વિભાગ તેમજ નેશનલ હાઇવેના અધિકારીઓ સામેલ છે આપના માધ્યમથી જણાવું છું કે રોડ પર ગેરકાયદેસર અતિક્રમણ કરવું એ ગુનો બને છે અને આ કામગીરીમાં વહીવટીતંત્રને સહકાર આપો એવી મારી નમ્ર વિનંતી